તુવેરના પાકનું વાવેતર કરવા માંગે છે, એની માટે ફૂલે સીડ્સ લઈને આવી ગયું છે ફૂલે પુષ્પા, કે જે ખૂબ સારી એવી વેરાયટી છે. આ બિયારણની વાતચીત કરીએ તો એક વીઘામાં માત્ર તમારે એક કિલો આપવાનું હોય છે. બીજી તુવેરની વેરાયટીની સાપેક્ષમાં વાતચીત કરીએ તો સાવજ અને બીડીએન પ્રકારની જે તુવેર આવે છે એની સાપેક્ષમાં ખૂબ સારી એવી છે, રોગ પ્રતિકારક શક્તિ સારી એવી છે. અને આ જે ફૂલે પુષ્પા નામની તુવેરનું વાવેતર જો તમારા ખેતરમાં તમે કરો છો તો જ્યારે એમાં ફ્લાવરિંગ સમય આવે અને જ્યારે એમાં સિંગો બંધાવાનો સમય આવે, એ એક જૂથ સાથે સિંગો બંધાય છે. એક સિંગની અંદર ચારથી પાંચ દાણા આવે છે. તો સાવજ કરતા એક મહિનો વહેલી વેરાયટી છે અને આંતરપાક તરીકે ખૂબ સારી એવી વેરાયટી છે એ તમે જાણી શકો છો. આના દાણાની વાત કરીએ તો એક નંબર ક્વોલિટીના સોટેક્સ દાણા કરીને આ ફૂલે સીડ્સ દ્વારા આપવામાં આવે છે એ તમે જોઈ શકો છો. ચોમાસામાં તો તમે આનું વાવેતર કરી શકશો, પણ શિયાળામાં જો તમે કટિંગ કરીને પણ આ તુવેરને પાણી આપતા રહેશો તો તમને ફરી પાછું ઉત્પાદન આપશે. ઉત્પાદનની દ્રષ્ટિએ વાત કરીએ તો અઢાર મણથી લઈને પચીસ મણ સુધીનું એવરેજ ઉત્પાદન ખેડૂત મિત્રોએ મેળવેલું છે. ફૂલે સીડ્સની બીજી વાત કરીએ તો નીચેના કોન્ટેક્ટ નંબર આપેલા છે, એમાં તમે આસાનીથી માહિતી મેળવી શકો છો. આના ભાવતાલની વાત કરીએ તો આ બે કિલોનું જે બેગ છે એ તમને માત્ર છસો રૂપિયામાં આપવામાં આવશે અને એક વીઘામાં માત્ર એક કિલો તમારે વાવવાનું હોય છે. રોગ પ્રતિકારક શક્તિ સારી છે એટલે રોગો પણ નહીં વતાવશે. બીજી ખેતી અને બીજા પાક કરતા ખર્ચો પણ ઓછો થશે. તો આજે જ તમે ફૂલે સીડ્સનો સંપર્ક કરીને સરસ મજાની તુવેરની વેરાયટી એટલે કે ફૂલે પુષ્પાનો ઉપયોગ કરીને વાવેતર કરી શકો છો.